અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એક પ્લોટ પર હરીશ કેમિકલ એન્જિનિયરિંગ એન્ટરપ્રાઇઝ કંપની આવેલી છે. કંપનીમાં કાચા માલ તરીકે રાસાયણિક ખાતર યુરિયા વાપરતા હોય, જે યુરિયા ખાતર ટેકનિકલ ગ્રેડ યુરિયા વાપરવાનું હોવા છતાં કંપનીના માલિક હરીશચંદ્ર સાકરલાલ જારાવાલા દ્વારા સરકારી ખાતર બિનઅધિકૃત રીતે ઉપયોગ લઈ રહ્યા હતા. આ પોલીસ દ્વારા 22મી ડિસેમ્બર 2011ના રોજ રાત્રે 23.35 દરોડા પાડ્યા હતા, ત્યારે કંપનીમાંથી ઇફકો યુરિયા 46% નીમ coated urea, Indian Farmer Fertilizer Cooperative Limited કલોલની બનાવટની 50 કિલોગ્રામ યુરિયા ભરેલી 70 બેગ કિંમત રૂપિયા 20.712નો જથ્થો કંપનીના સ્ટોરમાં ઔદ્યોગિક વપરાશમાં લેવા સારું વાપરવા વગર રાખી ખાતરના જથ્થા સાથે પકડાઈ ગયા, જેમના વિરુદ્ધ રાસાયણિક ખાતર નિયંત્રણ હુકુમ 1985ના ખંડ 25(1) તથા ખંડ 7 તેમજ આવશ્યક ચીજવસ્તુ ધારો 1995ની કલમ 7(1)(a) II મુજબની ફરિયાદ અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ મથકે નોંધાઈ હતી, જે અંગે ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરાઈ હતી. કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટે આંક 75થી સજાનો હુકમ કર્યો છે, જે હુકમ વિરુદ્ધ કંપનીના માલિક હરીશચંદ્ર સાકરલાલ ઝારાવાલાના સેશન્સ કોર્ટમાં અપીલ દાખલ કરાઈ હતી. કોર્ટ દ્વારા નહીં તપાસેલા એવા સાહેદો તપાસી પુરાવો નોંધી અને પક્ષકારને સાંભળવાની તક આપી હુકમ કરવામાં આવ્યો હતો, જે case Ankleshwar additional chief judicial મેજિસ્ટ્રેટને કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શિલ્પાબેન પટેલ દ્વારા રજૂ કરવામાં આવેલ દસ્તાવેજી પુરાવા તેમજ મૌખિક પુરાવા સાથે કરવામાં આવેલ દલીલને ધ્યાને લઈને નામદાર એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબ દ્વારા સુરત ખાતે રહેતા કંપની માલિક હરીશચંદ્ર સાકરલાલ જારાવાલાને 3 વર્ષની સાદી કેદની સજા અને 50,000 રૂપિયાનો દંડનો હુકમ કર્યો છે. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.